રશ્મિભાઈ પંડ્યાના હસ્તે ટોસ ઉછાળી ફાઇનલ મેચની શરૂઆત કરાઈ. ખાવડા દિનારા તુગા ટોસ જીતી પ્રથમ બોલિંગ પસંદ કરી કોડકીની બેટિંગ કરવાની તક આપેલ. તક ઝડપી લઈ કોડકીની ટીમે નિર્ધારિત 16 ઓવરમાં 169 રન 4 વિકેટ બનાવી 170 રનનો ટાર્ગેટ આપેલ. કેડીટી ટીમે શરૂઆતમાં જ વિકેટ ગુમાવતા 16 ઓવરમાં 9 વિકેટના ભોગે 115 રન જ બનાવી શકી ને 54 રનથી કોડકી વિજેતા થઈ અને છેલ્લા 17 વર્ષથી શિક્ષકો માટે રમાતી આ ટુર્નામેન્ટમાં નવો ચેમ્પિયન મળેલ. એના પૂર્વે ગઈકાલે કેરા કપિલકોટ ગ્રાઉન્ડ પર ખાવડા દિનારા તુગા કોડકી ગોરેવલી અને હોડકો સેમીફાઇનલમાં ટકરાયેલ. આજની ફાઇનલ મેચમાં સૌથી વધુ 93 રન કરનાર કોડકીના યશવંતસિંહને પ્લેયર ઓફ the match જાહેર કરાયેલ, જ્યારે સમગ્ર ટુર્નામેન્ટમાં સારો દેખાવ કરનાર ધર્મેશભાઈ પ્રજાપતિને પ્લેયર ઓફ the series, જ્યારે વધુ વિકેટ લેનાર અજય સુથાર શ્રેષ્ઠ બોલર, બેસ્ટ બેટર મિલન ગોઝારિયાને જાહેર કરી દાતાઓના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવેલ. કાર્યક્રમના પ્રારંભમાં ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ જાડેજાએ સૌને શાબ્દિક આવકાર આપેલ અને પ્રસંગ પરિચય આપેલ. મહામંત્રી શ્રી મેહુલભાઈ જોશીએ સમગ્ર સંચાલન અને કાંતિભાઈ સુથારે આભાર વ્યક્ત કરેલ. સૌ કાર્યકર્તા દાતાશ્રીઓ અને મહેમાનશ્રીઓનું અભિવાદન કરવામાં આવેલ. સૌએ વિજેતા, ઉપવિજેતા અને આયોજકોને અભિનંદન આપેલ.
શ્રી ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજ આયોજિત શ્રી ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટ 2024ના સમાપન સમારોહમાં આજે ખાવડા દિનારા તુગા સામે કોડકીની ટીમની ફાઇનલ મેચ હતી. આ મેચમાં કોડકીએ 169 રન 16 ઓવરમાં બનાવેલા. એનો પીછો કરતા ખાવડા દિનારા તુગા 54 રનથી હારી ગયેલ છે અને છેલ્લા 17 વર્ષથી શિક્ષકો માટે, શિક્ષકો દ્વારા અને શિક્ષકો વડે રમાતી આ ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટને નવો ચેમ્પિયન કોડકી રૂપે પ્રાપ્ત થયેલ છે. આ ટુર્નામેન્ટ આજથી 17 વર્ષ પહેલાં શિક્ષકોમાં એકતા અને સ્વાસ્થ્ય વધે તે હેતુસર શરૂ કરવામાં આવેલ છે અને આ ટુર્નામેન્ટને લીધે જિલ્લા પંચાયતની ક્રિકેટ ટુર્નામેન્ટને સારામાં સારા ખેલાડીઓ પ્રાપ્ત થયા છે. ગઈકાલે કેરા કપિલકોટ ગ્રાઉન્ડ મુકામે ગોરેવલી લોડાઈની સામે કોડકી અને ખાવડા દિનારા તુગાની સામે હોડકોની સેમિફાઇનલ મેચ હતી. તેમાં કોડકી અને કેડીટી ટીમ વિજેતા થયેલ અને આજે 16 ઓવરની નિર્ધારિત આ ફાઇનલ મેચમાં તેઓ બંને ટકરાયા અને રોમાંચક મેચમાં કોડકી વિજેતા જાહેર થયેલ છે. આ દિવસે આ સમાપન સમારોહમાં કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ શ્રી ભાઈ નયનસિંહભાઈ જાડેજા, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સમાજના હરિસિંહજીભાઈ જાડેજા, વિલાસબા જાડેજા, ધર્મેન્દ્રસિંહભાઈ જાડેજા તથા ધીરજભાઈ ઠક્કર, રશ્મિભાઈ ઠક્કર, ગણેશભાઈ કોલી, નિલેશભાઈ ગોર, રાજેશભાઈ ગોર અને તમામ દાતાશ્રીઓ, કાર્યકર્તાઓ અને ક્રિકેટ પ્રેમી શિક્ષકો એકત્રિત થયેલ છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ દાતાઓના આર્થિક સહયોગ વિના અને કાર્યકર્તાઓના શ્રમ વિના સફળ થઈ શકે તેમ છે જ નહીં. એટલે હું ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજ વતીથી તમામ દાતાશ્રીઓ, તમામ કાર્યકર્તા મિત્રો અને ક્રિકેટ પ્રેમીઓનું અત્રેથી જાહેર આભાર વ્યક્ત કરું છું.